કાકરેજ પંથકની માયનોર કેનાલમાં પાણી છોડાયું કેનાલમાં પાણી આવતા ખેડૂતો અને પશુપાલકોમાં ખુશી કેનાલમાં એકાદ માસ બાદ પાણી આવવા મુદ્દે થતી સતત ખેડૂતો દ્વારા માંગ કેનાલોમાં પાણી આવતાની સાથે જ ખેડૂતોના મુરજાતા ઘાસચારાને પાકને મળશે જીવનદાન પાંચ દિવસ અગાઉ ખેડૂતોએ મીડિયાના માધ્યમથી કરી હતી રજૂઆત सरकार श्री ने पानी चचाजना माइनोर में आप खूब खूब आभार धन्यवाद है पशुपालन की जीवन चालू थी આભાર મીડિયા પછીનો ખૂબ ખૂબ આભાર અમાન અત્યારે પાણી પશુપાલન માટે અને અમારો અમારા અને પાક માટે આવ્યો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ અમે આભાર વ્યક્ત કરીએ છીએ એક મહિનો અમને પાણી આવે તો તમારો પાક અને પશુધન માટે અમારે સારા સારું રહે ધન્યવાદ ગામને સરુકો કામ કરી જિલ્લો ગુનાસ કરે પચાસ મહિનાનું પાણી આવતો અમને ખૂબ જ આનંદ થાય છે કે અમારા પશુધન ખાસચારા લીલા રહેશે એક મહિને સરકાર શ્રીને વિનંતી કહી હજી પંદર દિવસ પોણી ચાલુ રાખે વધારે તો અમારા પશુધનને ગાચચારો પૂરેપૂરે મળે છે ખૂબ ખૂબ આભાર મારું નામ જોશી પ્રહલાદભાઈ જેઠાભાઈ શિરવાડા કેનાલનું પાણી છોડવા બદલ સરકાર શ્રી અને મીડિયા એમનો ખૂબ ખૂબ આભાર કે અમારો ઘાસચારો અને ઉનાળુ પાક બચી ગયો અને પશુપાલન

સરકારશ્રી અને મીડિયા ત્રણનો ખૂબ ખૂબ આભાર ખેડૂતોની વેદના સાંભળે અને પાણી છોડવા બદલ ખૂબ ખૂબ આભાર જય જવાન જય કિસાન